વોટ ચોરીને લઈ જિલ્લા કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ. ત્રણથી દસ ઓક્ટોબર દરમિયાન કોંગ્રેસે તમામ બૂથ ઉપરથી અને મતદારોને જાગૃત કરશે. દસ ઓક્ટોબર બાદ દેશમાં પાંચ કલાકથી વધુ સહીઓ સાથે કોંગ્રેસ ઇલેક્શન કમિશનને આવેદનપત્ર આપશે. મતદારોને માહિતગાર કરશે કે કેવી રીતે વોટ ચોરી થાય છે. પાંચ ઓક્ટોબરે ખરા ખાતે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં વિશાળ કાર્યકર્તા સંમેલન યોજાશે. વાવ, સુઈગામ, ભાભરમાં અતિવૃષ્ટિ માટે સહાયની માંગ પૂરી નથી થઈ. સરહદી વિસ્તારમાં કેશડોલ આપવામાં પણ પીડિત પરિવારોને અન્યાય થયો. બે હજાર સત્તરમાં પૂરની પરિસ્થિતિમાં સરહદી વિસ્તારમાં સહાય આપી હતી, પરંતુ બે હજાર પચીસમાં આપવામાં નથી આવી એ એક સવાલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ વાર્તા રાખવામાં આવી હતી. તારીખ ત્રણથી લઈ અને દસમી ઓક્ટોબર સુધી બનાસકાંઠા લઈ અને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી બૂથે બૂથે જઈને જે વોટ ચોરીની ઝુંબેશ છે એની સહી ઝુંબેશ કરાવવાની છે અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ બૂથોમાંથી સહીઓ લઈ આખા ગુજરાતમાં અને આખા ભારતમાં સહીઓ લઈને કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન કમિશનને પાંચ કરોડ કરતાં પણ વધુ સહીઓ સાથે મેમોરેન્ડમ વોટ ચોરી માટે આપવાની છે. જે રીતે વોટોમાં દરેક જગ્યાએ ડબલ વોટ હોય અથવા તો ખોટા વોટ થતા હોય, એક ઘરમાં ઘણા બધા વોટ હોય કે વોટ વારંવાર સ્થળાંતર થતા હોય, આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી સહી ઝુંબેશ કરવાની છે ત્રણ તારીખથી અને સમગ્ર ગુજરાતની અંદર, એમાં ખાસ કરીને બનાસકાંઠાના છવ્વીસો કરતાં પણ વધુ બૂથોમાં જઈને સહી ઝુંબેશ કરશે.
ખાસ કરીને સરહદી વિસ્તાર છે તેમાં પૂર બાદ સહાયની પણ જે માંગ છે હજુ સુધી મહદઅંશે પૂરી નથી થઈ, શું કહેવું?
સરકાર દ્વારા જે પૂર આવ્યું વાવ, સુઈગામ, થરાદમાં, ભાભરમાં, એના માટે કરી અમને આશા હતી કે એક હજાર કરોડનું પેકેજની અમે માગણી કરી હતી. કેશડોલ આપવાની હોય તો કેશડોલમાં માત્ર પરિવારમાં બે જણને જ કેશડોલ આપવામાં આવી. ઘરવખરી ખેતરોમાં રહેતા પરિવારોને ઘરવખરી પણ ના આપવામાં આવી. પશુપાલનના જે મોત થયા દસ હજાર કરતાં પણ વધુના મોત થયા, પણ માત્ર કંઈક સોળસો કે એવા પશુઓના મોતની વાત કરવામાં આવી રહી છે. એમાં પણ બે હેક્ટરનો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જમીન ધોવાણ અને પાક નુકસાની જે છે અને ખેતરમાં રહેતા મજદૂરોને એનો ચોથો ભાગ મળવો જોઈએ, તો સરકાર દ્વારા પૂર આવ્યાને લગભગ આજ તો પચીસ દિવસ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે, પણ કોઈ જાતની જાહેરાત કરવામાં નથી. મુખ્યમંત્રી આવી ગયા, કૃષિમંત્રી આવી ગયા તો પણ નથી કર્યો. જો પંજાબની અંદર હેક્ટર દીઠ પચાસ હજારની સહાય કરી શકતા હોય પાક નુકસાને, તો ગુજરાતમાં તો લાખ રૂપિયા કરવી જોઈએ, પણ શા માટે નથી કરતા? જો હેલિકોપ્ટરથી સર્વે કર્યું હોત તો બધે પાણી ભરાયેલું હતું, પાક નિષ્ફળ છે. આ ચોમાસું પાક તો નિષ્ફળ છે, પણ અમારો શિયાળુ પાક પણ આ વખતે થવાનો નથી. એટલે સરકાર ઊંઘમાંથી બહાર આવે અને તાત્કાલિક ધોરણે પેકેજ જાહેર કરે, એ આપના મીડિયાના માધ્યમથી સરકારને અપીલ છે.
અચ્છા, એક કાર્યકર્તા સંમેલન છે, કયા સંદર્ભમાં યોજાવાનું છે?
પાંચમી તારીખે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા થરા મુકામે એક મોટું કાર્યકર્તા સંમેલન યોજાઈ રહ્યું છે, જન અધિકાર, જેની અંદર વોટ ચોરી હોય કે સરકારની નિષ્ફળતા હોય એ તમામ બાબતો એ વાત કરવામાં આવશે. એમાં કોંગ્રેસ પાર્ટીના પ્રભારી મુકુલજી, કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ અને બનાસકાંઠાના સૌ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહેશે.
ઓકે.